કંજેટાથી ચારી ગામે પાનમ નદી પર નવા બ્રિજમાં ભારે વરસાદમાં પડ્યું મોટું ગાબડું. દાહોદ જિલ્લાના dhanpur તાલુકામાં પાનમ નદી પર ચારી ગામે 4 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો, જેમાં ભારે વરસાદને કારણે એક જ વર્ષમાં બ્રિજમાં આજુબાજુને પિલ્લરોમાં ભારે ધોવાણ થતાં કોન્ટ્રાક્ટરની ખુલી પોલમપોલ. આ બ્રિજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો અને હલકી કક્ષાની ગુણવત્તાવાળો માલ વાપરી કોન્ટ્રાક્ટરે કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો છે. ભારે વરસાદમાં નવો બ્રિજ ધોવાયો. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર ભારે વરસાદમાં ઘોર નિંદ્રામાં સૂતા હોય તેમ ગ્રામજનોએ જણાવ્યું. પાનમ નદી પર Construction of bridge on Chari approach road પર 120 મીટર લાંબો બ્રિજ બનાવ્યો. બ્રિજ બનનાર માલિક ઇજાદાર મારુતિ ફાઉન્ડેશન એન્ડ કોન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું. તારીખ 21/10/2023માં કામ પૂર્ણ કર્યું. તારીખ 20/8/2024માં કુલ રકમ 4 કરોડના ખર્ચે નવીન બ્રિજ બનાવ્યો છે. બ્રિજમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાની કામગીરીને લીધે એક જ વર્ષમાં બ્રિજની દિવાલોમાં ગાબડા, બ્રિજના પિલરો તળિયા દેખાયા. જુઓ દાહોદ જિલ્લાના dhanpur તાલુકાના પાનમ નદી પર બનાવવામાં આવેલા આ નવા બ્રિજની હાલત. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે આ બ્રિજની કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ગંભીરા બ્રિજ જેવી ઘટના દાહોદ જિલ્લામાં થશે તેવું ચારી ગામના લોકોએ જણાવ્યું. રિપોર્ટર કનેશ પરમાર, dhanpur.